હનીટ્રેપમાં ફસાવી પૈસાની માંગણી કરી આત્મહત્યા કરવા મજબૂર કરતી ટોળકીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વરાછા પોલીસ ટીમ. સુરત શહેર મેં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક વામબાગ જામીટ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક આવોક ડુમાર સાહેબ તથા મદદનીશ પોલીસ કમી શ્રી બી ડિવિઝન પી કે પટેલ સાહેબ, સુરત શહેરનાઓએ પો
સ્ટે વિસ્તારમાં ઘરફોડ ચોરી તથા ચેન, મોબાઈલ સ્નેચિંગ તથા વાહન ચોરી તથા ચોરીના અનડિટેક્ટેડ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાફતા ફરતા આરોપીને પકડી પાડવા સારું સૂચના કરેલ હોય, જે સંબંધે વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર
બી ગોજિયા નાઓએ અનડિટેક્ટેડ ગુનાઓ શોધી કાઢવા તેમજ વરાછા મિનીબજાર ભાતની વાડી ગિરિરાજ રેસ્ટોરન્ટ ચલાવતા વેપારીને આત્મહત્યા કરવા મજબૂર કરનાર આરોપીઓને ટોળકીને પકડી પાડવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ એક, જે અન્વયે ઇન્ચાર્જ સર્વેલન્સ પો સ ઈ વી કે ઉંજિયા નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ તથા સીસીટીવી કેમેરા આધારે તપાસ હાથ ધરી મ હે કો જિગ્નેશભાઈ નાનજીભાઈ બ ન બારસો ચોરાણું તથા અ હે કો વિજયસિંહ દેહાભાઈ બન દશાંશ નવ એક ત્રણ તથા આપો કો સંદીપભાઈ ગેમાભાઈ બન ચાર હજાર ચારસો ઇઠ્યાસી તથા મહિલા અ પો કો પાગલબેન દેવજીભાઈ બન ચાર હજાર છ નાઓએ રીમવર્કથી વરાછા મિનીબજાર ભાતની વાડી ગિરિરાજ રેસ્ટોરન્ટ ચલાવતા યોગેશભાઈ જોડિયા નાઓને હનીટ્રેપમાં ફસાવી પૈસાની માંગણી કરી તેઓને આત્મહત્યા કરવા મજબૂર કરનાર આરોપીઓને તારાપુર ચોકડી પાસે ગંગોત્રી હોટલ ખાતેથી કોર્ડન કરી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત.